નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Chhota Udepur જિલ્લાના પાણેજ ગામમાંથી જે ચકચારી ઘટના સામે આવી છે, જેમાં બાળકીની હત્યા કરવામાં આવી છે કે બલિ ચડાવવાનું પ્રકરણ છે, તેને લઈને કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. એક તરફ પોલીસનું કહેવું છે કે બાળકીની હત્યા કરવામાં આવી છે અને જે આરોપી છે તે કોઈ ભુવો નથી. બીજી તરફ ત્યાંના સ્થાનિક જે લોકો છે, ગ્રામજનો છે, તેઓ કહી રહ્યા છે કે આ જે હત્યારો છે તે ભુવો છે, તેની પાસે વિધિના સામાનોની વસ્તુઓ પણ છે. ત્યારે આ મામલાને લઈને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે ભુવાઓ, ધતિંગ કરતા તાંત્રિકો હોય તેમને ખુલ્લા પાડતા વિજ્ઞાન જાથાના પ્રમુખ જયંત પંડ્યા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જયંત પંડ્યા દ્વારા ભૂતકાળમાં ઘણા તાંત્રિક વિધિ કરનારાઓને ખુલ્લા પાડવામાં આવ્યા છે. તેઓ ગઈકાલે છોટાઉદેપુર જિલ્લામાં જે ઘટના બની હતી તે ઘટનાને લઈને ત્યાં પહોંચ્યા હતા. તેમની સાથે આપણે સીધી વાતચીત કરીએ. જયંતભાઈ, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Welcome, welcome.
Jayantbhai, ગઈકાલે છોટા ઉદેપુર જિલ્લાની પાણેજ ગામની તમે મુલાકાત લીધી. જે ઘટનાક્રમ સામે આવ્યો છે, અત્યારે પોલીસનું કહેવું છે કે હત્યા છે ને પહેલા તબક્કે એવી જાણકારી મળી રહી હતી કે બાળકીને આરોપી લઈ ગયો તેના ઘરે કુહાડી વડે ગળું કાપીને હત્યા કરીને માતાને તેને લોહી ચડાવ્યું. તો શું તમે ત્યાં પહોંચ્યા, શું સ્થિતિ ત્યાંની તમે જોઈને, શું છે આખો મામલો?
એક તો છોટાઉદેપુરમાં પાણેજ ગામની અંદર જે 5 વર્ષની બાળકીની જે નિર્મમ હત્યા અને નરબલી ચડાવવામાં આવી છે, એને વિજ્ઞાન જાથા સખ્ત શબ્દોમાં વખોડે છે અને નિંદા કરે છે. આપણે કઈ સદીમાં વિહાર કરી છે એનો એક મોટો પ્રશ્ન થાય છે. બીજું કે ખાસ કરીને પોલીસના જવાબદાર અધિકારી જ્યારે પ્રથમ દ્રષ્ટિએ તપાસનીમાં બોલે છે કે ભાઈ આ નરબલીના જે બધા ચિહ્નો જોવા મળે છે અને તે બાબતની પુષ્ટિ કરી અને પછી 2 દિવસ પછી એવું જાહેર કરે છે કે આ નરબલી નથી અને માત્ર ને માત્ર અંગત અદાવતને કારણે હત્યા થઈ છે, ત્યારે લોકોમાં શંકા થાય તે સ્વાભાવિક છે.
હમ
ગ્રામજનોમાં પણ અસમંજસ છે અને લોકો દ્વિધામાં પડ્યા છે કે હકીકત પોલીસનું જે નિવેદન છે એ એકાએક કેમ ફરી ગયું છે.
હમ
વિજ્ઞાન જાથા જ્યારે સ્થળ ઉપર મુલાકાત કરી અને અમે જોયું તો ત્યારે જે ઘરની અંદર જે આ લાલાભાઈ તડવી કરીને છે, એને જે બાળકીને આંચકી અને ત્યાં ઘરમાં લઈ અને નિર્મમ હત્યા કરી હતી અને એને જે માતાજીનો મઢ હતો તેના પગથિયા પાસે એનું ગળું ને ત્યાં માથુંનો ભાગ હતો અને લોહીના ખાબોચિયા હતા.
હમ
આ બધી વસ્તુ છે એ તંત્ર વિદ્યાની પુષ્ટિ આપે છે અને કોઈ પણ પ્રલોભનને કારણે કે ખાસ કરીને કોઈ નાની બાળકીનો કાળજું લે એવી એક તંત્ર વિદ્યામાં માન્યતા છે અને ક્ષણિક લાભ માટે કોઈ આ કૃત્ય કર્યું નથી તે પણ તપાસનો વિષય છે.
હમ અચ્છા.
વિજ્ઞાન જાથા તે ક્રૂરતાપૂર્વક કરવામાં આવ્યું છે ત્યારે એવું લાગ્યું છે કે આ કોઈ માનસિક અસ્થિર અથવા વિકૃત માણસ હોય તેવું પણ લાગતું હતું.
હમ
ગ્રામજનોએ તો તંત્ર વિદ્યા માટે એને બાળકને નરબલીની પુષ્ટિ આપે છે, બધા નિવેદન એ પ્રકારે જ આપે છે.
હમ
પરંતુ જ્યારે વિજ્ઞાન જાથાએ કર્યું ત્યારે બે વસ્તુ હતી કે અમે 2 દિવસનો મુકામ કર્યો ત્યારે અમને એમ લાગ્યું કે ગ્રામજનોને કીધું કે જે ભુવાપણું કરે છે અને માતાજીનો જે મઠ છે એમાં જે નિયમિત પોતે પૂજા કરતો હોય એવું ક્યાંય લાગતું નહોતું અને તંત્ર વિદ્યાના કોઈ સાધનો પણ જોવા મળતા ન હતા.
હમ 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 હમ
ફક્ત એ માતાજીના મઠ પાસે લઈ ગયો છે એ હકીકત છે. પણ અને ગામ લોકોએ જયારે એમ કીધું કે આ ભુવાપણું ક્યારેક તહેવારોમાં ધૂણે છે ને એવું બધું કરે છે, તો અમે એને એકાદ 2-3 વર્ષની કોઈ પુષ્ટિ હોય ને કોઈ વિડીયોગ્રાફી હોય તેવું માંગ્યું.
હમ હમ
અને જ્યારે અમે તપાસ કર્યા ત્યારે અમે રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા ત્યારે એ લોકો પણ હાજર રહ્યા ન હતા.
હમ
એ ગમે તે કારણો હોય કે કોઈ પણના દબાણના કારણે પણ આવ્યા ન હોય કે કોઈ કયું કારણ છે એ હજી અમને જાણવા મળ્યું નથી.
અચ્છા.
પરંતુ જે આવ્યા પુરાવા નથી આપ્યા એ હકીકત છે.
હમ
તો વિજ્ઞાન જાથાએ જ્યારે એમના જે દીકરીની માતા છે એને પૂછ્યું ત્યારે એને સ્પષ્ટપણે કીધું કે આવી રીતે મારી પાસે આંચકી છે અને 2 મિનિટની અંદર એને અંદર કુવાડી મારીને એને નિર્મમ હત્યા કરેલી છે.
હમ હમ
ગ્રામજનો પણ એને જતા ડરતા હતા કારણ કે એના હાથમાં કુવાડી હતી, એટલે લોકોને એ વાર ન કરે.
હમ હમ
છતાં પણ જે એક ગ્રામજન ત્યાં ગયા હતા તો એના પર કુવાડીનો ઘા કર્યો તો એના હાથના ભાગે લાગ્યો હતો, એવા પણ ચિહ્નો ત્યાં જોવા મળેલા હતા.
હમ
એટલે ક્રૂરતાપૂર્વક આ પગલું ભર્યું છે અને તંત્ર વિદ્યા કે નરબલીની શક્યતા નકારી ન શકાય અને અદાવત છે એ એક તપાસનો વિષય બની ગયો છે.
હમ હમ પણ જયંતભાઈ, આ 5 વર્ષની બાળકી સાથે કોઈની શું અદાવત હોઈ શકે? ને બીજો પ્રશ્ન, પોલીસ કહી રહી છે કે ભાઈ તે લોકોએ તપાસ કરી, કોઈ પૂજા વિધિનો સામાન પણ ત્યાંથી નથી મળી આવ્યો. પોલીસ કહેવું છે કે આ આરોપી વિકૃત માનસિકતા ધરાવે છે.
હું
તો આવું ને તમે કહી રહ્યા છો કે અત્યારે આવી કે બલિ ચડાવવામાં આવી હોઈ શકે, તો આમાં ખરેખર આખી ઘટના છે તે અસમંજસમાં છે. હવે નક્કી કેવી રીતે કરવું કે છે શું આ?
હકીકતની અંદર જો અમે એમ કે પોલીસ કે અદાવત છે તો એ બાળકીને ત્યાં ખેંચવા ગયા અને ન્યાન ન્યાન એને કુવાડી મારી દીધી હોત, પેલો અમારો પ્રશ્ન એ હતો.
હમ હમ
એટલે અમે ત્યાં બધાની વચ્ચે કીધું કે પોલીસે પેલું નિવેદન આપીને આવું એકાએક ફેરફાર કેમ કર્યો? એટલે ગુજરાતના તમામ પ્રજાજનો જાગૃતોને એવું છે કે આવું નિવેદન જવાબદાર અધિકારીએ કાં સમજી વિચારીને પેલા આપવું જોઈએ.
હમ હમ
એટલે આ એક આજની તારીખમાં પ્રશ્નાર્થ છે.
હમ
અને બીજું કે એને અદાવત હોય તો એ ત્યાં ત્યાં છોકરીને ગળું કાપી નાખત કે જે એને કરવું તો એના મા, એની મા ઉપર કે બીજા એની બીજી દીકરીને ખેંચવા માટે પ્રયત્ન કર્યો ત્યારે બૂમાબૂમ કરતા એ બચી ગઈ, એટલે એ ક્યારે બે મોત ન થયા.
હમ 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 હમ
પરંતુ જે આમાં પોલીસે જે અત્યારે પ્રથમ દ્રષ્ટિએ જે બોલ્યા છે, પછીનું નિવેદન છે એ ઘણું ફેરફારયુક્ત છે, એટલે અમે એની સાથે સહમત નથી.
હમ હમ હમ
માત્ર ને માત્ર કોઈ ક્ષણિક લાભ માટે આ વ્યક્તિએ કર્યું હોય, એ તંત્ર વિદ્યાનો સહારો લીધો હોય તેવું લાગે છે.
હમ હમ
એટલે આ આખી ઘટના છે એ તંત્ર વિદ્યાને પુષ્ટિ આપે છે અને કોઈ ક્ષણિક લાભ છે એ રિમાન્ડ દરમિયાન 3 દિવસની રિમાન્ડ મળી છે, એમાં હકીકત સાચી જાણવા મળશે.
હમ હમ હમ. જયંતભાઈ, તમે પોતે તમારી ટીમ સાથે ત્યાં વિઝિટ કરવા માટે ગયા હતા, તો તમે શું આરોપીના ઘરે ગયા હતા અને જે જગ્યાએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે કે બલિ ચડાવી છે, ત્યાં તમે જઈને શું જોયું ને તમને શું લાગ્યું?
અમને ત્યાં માજી ઉપસરપંચ હતા, એના અમે ઘરમાં અમે ગયા અને કઈ તપાસની અંદર અવરોધરૂપ ન થાય તે રીતે અમે કાર્યવાહી કરી.
હમ હમ
ત્યાં એને જે જગ્યાએ એનું મોત નિપજાવ્યું, જે જગ્યાએ માતાજીના મઠ પાસે એની લાશ હતી, આ બધું અમે જોયું.
હમ હમ હમ
અને આ જે લાલા તડવી છે, જે આરોપી છે, એની ઘર છે અતિ દરિદ્રતા જોવા મળી.
હમ હમ
એના ઘરની અંદર સુખ સુવિધા માટે પ્રાથમિક જરૂરિયાત પણ એવી સંતોષકારક જોવા મળી નથી.
હમ
આ બધી તમે જોવો તો આવા વ્યક્તિઓ છે એ તંત્ર વિદ્યામાં માનતા હોય એની આવી દરદશા અને બર્બરતા જોવા મળતી હોય છે અમને.
હમ
એટલે એને પણ પુષ્ટિ આપી, કારણ કે આવા વ્યક્તિ સમાજમાંથી ફેંકાઈ ગયેલા હોય અને નિર્દયતાપૂર્વક આવું કામ કરતા હોય છે, એ તંત્ર વિદ્યાની એક ભાગ છે.
હમ હમ હમ
એટલે એને કોઈ ટૂંકા લાભ માટે આ કૃત્ય કર્યું હોય અને જે લોહીના ખાબોચિયા, લાશને એને ફેંકી દીધી છે, આમ ઢળી છે, આવા બધા ચિહ્નો અમે ત્યાં રૂબરૂ છે.
હમ હમ
અને આ જે સામે રે છે પીડિત મહિલા છે, જેનો બાળકની હત્યા કરી, એ પડોશી થાય છે અને એનું ઘર પણ તમે જોવો તો કે અતિશય મજૂરી કરીને પેટ્યું રડતા હોય અને એને એવી કોઈ અદાવત ન હોઈ શકે કે જેથી કરીને આવી હત્યા કરે.
હમ હમ હમ. બિલકુલ.
ને હત્યા કરવી તો એ રોડની વચ્ચે કરત એમ.
એટલે ઘરે લઈ જઈને જ કેમ, પ્રશ્ન એ છે.
પ્રશ્ન એ છે.
જયંતભાઈ, આવું કેમ બની રહ્યું છે ગુજરાતમાં? આપણે સૌરાષ્ટ્રમાંથી પણ થોડાક સમય અગાઉ આવો કિસ્સો જોયો કે બલિ ચડાવી દેવામાં આવી હતી નાની દીકરીની. ત્યારબાદ હવે અહીંયા પણ આ પ્રકારનો બનાવ બન્યો છોટાઉદેપુર જિલ્લામાં, અને આવા કેટલાય બનાવ બની રહ્યા છે. અને આપ પોતે જાઓ છો, આવા તાંત્રિક વિધિ કરતા ભુવાઓ હોય, પછી જે કોઈ પણ કામ બાવાઓ કામ કરતા હોય તેમને ખુલ્લા પણ પાડવાના કામ કરતા હોય છે, છતાં પણ આ પ્રમાણ વધી રહ્યું છે. અંધશ્રદ્ધા નાબૂદી કાયદો જે કહેવાય આપણા ગુજરાતમાં આના જ કારણે ઘડવામાં આવ્યો છે કે આ બધા લોકો પર કાબુ આવે. કેમ કે ઘણી બધી વખત આપણે દુષ્કર્મના બનાવ પણ જોઈએ છે, વિધિના નામે થતા હોય છે, બલીઓ ચડતી હોય છે, તો ક્યાં કાચું કપાઈ રહ્યું છે? આટલો કડક કાયદો હોવા છતાં એ કેમ આવું થઈ રહ્યું છે?
એક તો ખાસ કરીને સરકારે અંધશ્રદ્ધા વિરુદ્ધ જે કાયદો વિધેયક પસાર કર્યું છે એ અત્યારે તો કોઈ બિનઅસરકારક સાબિત થયું છે, માત્ર કાગળ ઉપર એવું લાગે છે અત્યારે તો વિજ્ઞાન જાથાને, કારણ કે એને વળગાડ જેવા અમુક બાબતમાં લુક પોઈન્ટ રાખ્યા છે અને છૂટછાટ મૂકી છે ધૂણવાની.
હમ હમ હમ
એટલે શું કર્યું, વોટ બેંકને ધ્યાનમાં રાખીને કાયદો કર્યો છે.
હમ
એને લોકોનું હિત સાર્વત્રિક જોવું છે એ જોવા મળતું નથી અમને વિજ્ઞાન જાથાને.
હમ
એટલે વિધાયક છે ને કે ખાલી બિનઅસરકારક સાબિત થાય એવું અત્યારે તો લાગે છે.
હમ
બીજું કે જાગૃતિ નથી, પોલીસ સ્ટેશનને પૂરતી આ વિધેયકની કાયદામાં શું જોગવાઈ છે એ ખબર નથી.
હમ હમ
આ સામાન્ય ગ્રાસ લેવલે ગામડાજનો તો કઈ ખબર જ નથી, આ વિધેયક શું છે એ ખબર નથી. એટલે લોક ચળવળની ખાસ જરૂર છે અને જાગૃતિની ખાસ જરૂર છે કે આવું વિધેયક છે એના ઉપર આવા તાંત્રિકો, માંત્રિકો, ફકીર, મુંજાવરો, પાદરીઓ સામે કાર્યવાહી થઈ છે એવી કોઈ લોકોને જાણકારી નથી.
હમ
અને બીજું તંત્ર વિદ્યાની અંદર પશુ પક્ષીની હત્યા કરવી, આવા લોહીનો છંટકાવ કરવો, માની લ્યો કે તંત્ર વિદ્યામાં જુદા જુદા શોર્ટકટ અપનાવ્યા છે, મળદા ઉપર વિધિ કરતા હોય છે, કોઈ કુંવારી દીકરી હોય છે એને સ્મશાનમાં અગ્નિદાહ આપતા હોય છે, એના પર વિધિ વિધાનની જોગવાઈ છે.
હમ
આવું બધું તંત્ર વિદ્યાના માં આવે છે અને એને રૂપ કાર્યક્રમ છે જે સરકારે કાયદો કરવો જોઈએ એમાંથી કાયદામાંથી આમાં અસમંજસ અતિશય છે.
હમ
એટલા માટે આવા લેભાગુઓ છે, ભુવા ભરાડી તાંત્રિકો છે, ફકીરો, મૌલવીઓ છે, એને બચી જાય એવા 100% ચાન્સ છે. એટલે આ બધું ન હોવું જોઈએ, લોકોનું હિત જોવું જોઈએ. એટલે સરકારનું એક અવૈજ્ઞાનિક માનસ છે એવું પણ વિજ્ઞાન જાથા બહુ સ્પષ્ટપણે કહે છે.
હમ
એનું કારણ કે સરકારે વૈજ્ઞાનિક અભિગમ અપનાવી અને બંધારણને અનુરૂપ એને વર્તન કરવું જોઈએ, વાણી વર્તન કરવું જોઈએ.
હમ
એને આવા વ્યક્તિ શ્રદ્ધા રાખો, બધાની કોઈને ના નથી, સરકાર મંત્રીઓ રાખે, ધારાસભ્ય, પણ એવી શ્રદ્ધા ન રાખે કે જે અંધશ્રદ્ધાને પ્રોત્સાહન મળે.
હમ હમ
આવું પણ અમે વિજ્ઞાન જાથા અપેક્ષા રાખે છે.
હમ
એટલે આમાં જો સરકારને પરિણામ જોવું હોય તો જાગૃતિ, લોક ચળવળ, પોલીસ સ્ટેશનને માહિતી હોવી જોઈએ, ગ્રાસ લેવલે ગામડાના લોકોને સરકારની જુદી જુદી એજન્સી નવા વિધેયકની લોકોને આટલો અમે ફાયદો કરી શકીએ એવી વાત, એવો વિશ્વાસ સંપાદન હજી સુધી કરી શકી નથી.
હમ એટલે માની લો કે આ કાયદો તમને કાગળ ઉપર લાગી રહ્યો છે, એટલે કાયદો તો બન્યો છે પણ તેનું અમલીકરણ નથી થઈ રહ્યું એવી રીતે. હવે બીજો પ્રશ્ન
સાચી વાત છે.
એવું છે કે આ જે ઘટના આપણે વિકાસ મોડલમાં રહીએ છીએ એવું આપણે દાવાઓ કરીએ છીએ, સરકાર દાવા કરે છે, સિટીમાં તો આનું પ્રમાણ ઓછું છે પણ ગામડાઓમાં હજી પણ છેવાડાના ગામડાઓમાં આ સ્થિતિ બહુ જોવા મળે છે કે લોકો ભુવા તાંત્રિકોના એમાં ચક્કરમાં આવી જતા હોય છે અને પછી આ જે ન કરવાનું હોય કરી બેસતા હોય છે. તો એમને લોકોને આપણા માધ્યમથી શું મેસેજો આપશો કે વધુમાં વધુ લોકો જાગૃત થાય ને આવા રસ્તે ના ચડે કે એમના પરિવાર પણ સંકટમાં મુકાય? કેમ કે ભૂતકાળમાં આપણે ગયા કે લોકોના પરિવારના માળાઓ વિખેરાઈ ગયા છે આમાં.
હલો.
જયંતભાઈ, હા, જે ભૂતકાળમાં આપણે જે ઘણી બધી ઘટનાઓ જોઈ કે લોકોના પરિવારના માળાઓ આ ઘટના અંધશ્રદ્ધામાં વિખેરાઈ ગયા છે, તો લોકોને શું મેસેજ આપશો કે લોકો જાગૃત થાય?
અમે ખાસ લોકોને અપીલ કરીએ છીએ આપના માધ્યમ દ્વારા કે આપ સતત લોકોને જાગૃત કરવાનું કામ કરો છો. બીજું કે અંધશ્રદ્ધાથી કે આવા અંધવિશ્વાસથી જનસમાજને ને લોકોને બરબાદી અને અધોગતિ મળી છે.
હમ
હવે આપણે જાગીએ અને સામૂહિક રીતે ચેતનામાં ભાગ લઈ અને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે એવા આપણે બધા સહિયારો પ્રયત્ન કરીએ અને લોકોને સમજ આપીએ કે તંત્ર વિદ્યાથી કે આવા કોઈ પશુ કે પક્ષીની બલિથી કે ટૂંકા ગાળાની અંદર ધનવાન થવાના કે એકના ડબલ આવું કંઈ થતું નથી.
હમ હમ હમ
અને એને કાયદામાં કઈ આવા ભરમાવતા હોય કે માની કે બળાત્કાર કરતા હોય, સંમોહન કરતા હોય છે અને આવી કોઈ વિધિ વિધાન કરતા હોય, સંતાન પ્રાપ્તિના કરતા હોય છે, તો આ બધાથી વધારે સમાજને નુકસાન થયું છે.
હમ હમ
એટલે હવે જાગી અને આવા ભુવા ભરાડી કે મુંજાવરોની દુકાનોમાં જવું ન જોઈએ કે આવા કોઈ તંત્ર વિદ્યાના કે આવા કોઈ અંધવિશ્વાસના કર્મકાંડ ક્રિયાકાંડોથી દૂર રહેવું જોઈએ, એને તિલાંજલિ આપવી જોઈએ અને લોકોએ સાવધાનીપૂર્વક અને ફરિયાદ કરવા માટે આગળ આવવું જોઈએ.
હમ હમ હમ
અને પોલીસ સ્ટેશન અમારી એનજીઓ જેવી સંસ્થાની મદદથી કોઈ પણ વ્યક્તિથી છેતરાયેલા હોય કે એનાથી શારીરિક, માનસિક, આર્થિક શોષણનો ભોગ બન્યા હોય તો તરત જ આગળ આવી અને ફરિયાદ કરવા અમે એને મદદ કરશું અને પોલીસ સ્ટેશન સુધી લઈ જશું અને સાચી હકીકત લોક સમક્ષ મૂકીએ.
હમ
અને આવાના જેટલા આવા જે ધતિંગબાજો છે એને જેલના સળિયા પાછળ ધકેલી દઈ સામૂહિક રીતે આપણે સૌ સાથે મળી સહિયારો પ્રયત્ન કરીએ એવી અમે લોકોને અપીલ કરીએ છીએ.
હમ. જયંતભાઈ, જ્યારે આપણે આવી ઘટનાઓ બને છે કે ભાઈ અહીંયા આ જગ્યાએ કોઈ તાંત્રિક હોય, ભુવા હોય કે કોઈ મુજાવર આવી વિધિ કરતો હોય, ત્યાંના સ્થાનિકો આનો વિરોધ કરે, પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરે, તો તે સમયે પોલીસનો રિસ્પોન્સ કયા પ્રકારનો રહ્યો છે અત્યાર સુધી? તમે પણ જતા હો છો, પોલીસ કઈ રીતે કામગીરી કરે છે આ કેસમાં?
એક તો ખાસ કરી છે અમારા માટે સારી વાત એ છે કે અમે છેલ્લા 35 વર્ષથી કામ કરી, અમને પોલીસનો પૂરેપૂરો સહકાર મળે છે, એમાં અમે ના નથી પાડતા.
હમ
પરંતુ સામાન્ય જનને પૂરો સહકાર નથી મળતો એ પણ જોયું છે.
હમ.
કારણ કે ફરિયાદીને આગળ આવતો હોય છે ફરિયાદ કરવા, ત્યારે એને કહે કે તમને સમાજમાં જોતી રીતે ડર અને ભય ઊભો કરતા હોય છે.
અચ્છા. હમ
એટલે જે પ્રકારે પ્રોત્સાહન આપવું જોઈએ એ સામાન્ય નાગરિકને આપતા નથી.
હમ
એ આ પણ બહુ સ્પષ્ટપણે કહું છું, એટલા માટે કે જો સામાન્ય જન જાય પોલીસ સ્ટેશને અને એને ધક્કાધુક્કી ન ખવડાવે તો આવા ધતિંગબાજો છે એના ઉપર નિયંત્રણ 100% આવશે.
હમ હમ
અને નવા વિધેયકની જાણકારી દરેક પોલીસને હોવી જોઈએ એ પણ અમે માનીએ છીએ.
એટલે આ બધી એની લોકોની જાગૃતિનો અભાવ છે, લોકોને વિધેયકની ખબર નથી અને એટલા માટે અને ઘણીવાર આ વિધેયક છે એની અસરકારકતા હજી સુધી આખા ગુજરાતમાં વિધેયક 3-4 ગુના દાખલ થયા છે અને બનાવ બને છે જિલ્લા દીઠ મહિનામાં 100 થી વધારે તો બનાવ બને છે, પણ એ પ્રમાણે 33 જિલ્લાના તમે કરો તો કેટલા બનાવ બનતા છે. એટલે હકીકતની અંદર પોલીસને આવા ફરિયાદી આગળ આવે એને પ્રોત્સાહન આપી અને ફરિયાદમાં જ્યાં ખૂટતું હોય એના પુરાવા માગી અને આવા ધતિંગબાજોને તાત્કાલિક પકડવા જોઈએ.
ચોક્કસ. ચોક્કસથી જયંતભાઈ પંડ્યા અમારી સાથે હતા. ખૂબ ખૂબ આભાર. વિજ્ઞાન જાથાના તેઓ પ્રમુખ છે. આપણે ઘણી બધી વખત જોતા હોઈએ છીએ કે તેઓ અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને રંગે હાથ જે તાંત્રિક વિધિ કરતા લોકો હોય, જે લોકોને ખોટી રીતે છેતરતા લોકો હોય, તેમનો પર્દાફાશ કરતા હોય છે. તેમના સહિયારા પ્રયાસ થકી લોકો પણ જાગૃત થતા જોવા મળે છે. ઘણી બધી અંધશ્રદ્ધા છે તે પહેલાની સરખામણી અત્યારે ઓછી જોવા મળે છે, પરંતુ ગુજરાતના કેટલાક છેવાડાના એવા ગામડાઓ છે કે જ્યાં પણ હજી અંધશ્રદ્ધા ઘર કરીને બેઠી હોય તેવી સ્થિતિ જોવા મળે છે. અને આના કારણે આવા જે માસૂમ નાના નાના બાળકો છે, ભૂલકાઓ છે, તેમનો ભોગ લેવાતો હોય છે. હવે વાત રહી વિધેયકની, તો સરકારે આમાં ગંભીરતા લાવવાની જરૂરિયાત છે. જે કાયદો બનાવ્યો છે તેની અસરકારકતા પણ એટલી જરૂરી, કેમ કે જે આ કૃત્ય કરનારા જે ભુવાઓ હોય, તાંત્રિક હોય કે જે મુજાવર હોય, તે લોકોને છેતરે તો તેમને કાયદાનો એક ડર બેસે. કાયદો તો બનતો હોય છે પણ ડર હોવો પણ જરૂરી છે. તો તેના માટે હવે સરકાર શું પગલાં આગામી સમયમાં લે છે, એના માટે કોઈ કમિટીની ગઠન કે રચના કરવામાં આવે છે કે કેમ, એ તમામ બાબતો પર હાલ સવાલ છે. પરંતુ જયંતભાઈ પંડ્યા છે તે પોતે છોટાઉદેપુર જિલ્લામાં જે ઘટનાક્રમ બન્યો તે સ્થળ ઉપર ગયા, મુલાકાત લીધી અને તેમનું કહેવું છે કે હાલ આ બલિ ચડાવવામાં આવી હોય તેવું કહેવાય રહ્યું છે. બીજી તરફ પોલીસનું કહેવું છે કે આ હત્યા થઈ છે, પરંતુ હવે શું સમગ્ર મામલો આગામી દિવસોમાં તપાસમાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.